રાવપુરા ચાર રસ્તા પાસે આવેલા ખોડિયાર માતાજીની જન્મજયંતિ મહોત્સવની વડોદરામાં શ્રદ્ધાભેર રીતે ઉજવણી કરવામાં આવી સો વર્ષથી વધુ પૌરાણિક મંદિર વડોદરા શહેરના રાવપુરામાં આવેલ છે જ્યાં વર્ષોના પરંપરા મુજબ ખોડિયાર માતાજીના જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ખોડિયાર માતાનું વાહન મગર છે ખોડિયાર જયંતિ મહાસુદ આઠમ આજના દિવસે વડોદરા શહેર રાવપુરા ચાર રસ્તા પાસે આવેલ ખોડિયાર મંદિરમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી ત્યારે આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ મહોત્સવ શણગાર કરવામાં આવ્યો અને માતાજીનું સ્વરૂપ જોવા મળ્યું હતું બાર કલાકે ખોડિયાર માતાજીના જન્મ ઉત્સવ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી સાથે જ રાત્રિના આઠ કલાકે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે આનંદના ગરબાનો લાભ લેવા માટે સર્વ વડોદરા નાગરિકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે આ મંદિર ટાવર ચાર રસ્તા ખોડિયાર માતાનું મંદિર આવેલું છે સો વર્ષ ઉપરાંત પૌરાણિક મંદિર છે અને અમે આજે ખોડિયાર જયંતિના શુભ દિવસે માતાજીની સાંજે કેક કાપીશું અને એમના બર્થ સેલિબ્રેશન કરીશું અને રાતે આઠ વાગે અમે આનંદના ગરબાનું આયોજન કર્યું છે અને ઓગણીસ તારીખે મા ભંડારાનું આયોજન કર્યું છે તો સ્વભાવિક ભક્તોને આમંત્રણ છે કે ઓગણીસ તારીખે સરદાર વલ્લભભાઈ પટેલની વાડી છે પટેલ વાડી સંસ્થા વસાદમાં આવીને પ્રસાદીનો આનંદ લે અને અમને સાથ સહકાર આપે